ખીચડી બનાવીએ છે વઘારેલી,
હા, તો બોલો.
કેમ કે ભાઈને તબિયત હારી નહીં તો ખીચડી બનાવી દે વઘારેલી. એમને તો એ જ ખાવ.
તાર પપ્પાને ક્યાં તુવેરો લેતા આવો,
તો અમે જ કહી દઉં પપ્પાને પણ.
તુવેરો લેતા આવજો ખીચડીમાં નાખવા દાણા,
અને મફરીના બિયા, સિંગદાણા.
સિંગદાણા લેતા આવજો.
કેટલા લાવવાના એમ તો કે તને.
સિંગદાણા તો અઢીસો જ લાવવાના, ખોરા થઈ જશે પછી
હા, ના ખોરા થઈ જશે એટલે ના લાવશો બહુ.
અને તુવેર.
તુવેરો પાંચસો.
હમ પાંચસો લાવજો તું.
આ આ ડોલકો બધાનો
શું બતાવું છું કે આ કે વાળો પેલો આવશે કે તારો ભય કાયન તો કે ફોર કાયન આવશે તો મારશે. આ ડોલ એની લીધી ક્લેની છે. આ તમે મુકાવો ને. હમ ભૂલી ના જતા પપ્પા.
અને હવાર માટે બીજું શાક લાવું.
હમ
કોઈ લાવવાનું. તો કારેલા ખાવા.
હા, કારેલા ભાવે કડવા થઈ જવાય કારેલા ખાઈ.
કારેલા મસ્ત લાગે ને ભરેલા.
હા, કડવા થઈ જવાય, કડવું કડવું થઈ જવાય, કડવું થઈ જવાય.
આપણા ઘેર તો આપણા ઘેર તો આપણે બે જ ખાઈએ, બીજું કોઈ ખાતું,
તો આપડે બે માટે બનાવો.
આપણે બે જ ખાઈએ, આ તો કોઈ ખાતું નહીં.
હમ
મસ્ત લાગે ભરેલા કારેલા. હા, મસાલો બધો ચણાનો બેસન વેસન શેકીને અને બધો મસાલો એ કરીને પછી ભરીને
હમ સરસ લાગે.
લાવી લે બેટા
હમ
છોલી કાઢવાના, એને પેલા બાફી કાઢવાના અને પછી ભરીને શેકી નાખવાના, મસ્ત લાગે.
હમ સરસ લાગે.
પણ તમને તો ભાવતા નહીં, શું સરસ લાગે.
ના, તમને સરસ લાગે, અમને નહીં લાગતા, એટલે અમારે નહીં ખાવા.
આવતા રવિવારે કરીશું આપણે. તાર તો આ ટિફિન લઈ જવાનું હોય તો ના મેળ પડે, એટલે રવિ
ના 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 મેળ પડે. ના ના ના, મેળ જ ના પડે, કારેલાનો મેળ જ ના પડે.
રવિવારે રાખીશું આપણે.
તારું તો લે.
બજારમાં બજારમાં કારેલા મળતા જ નહીં ને,
મેં ના પડે, ના ના આપણને ના.
ના મળે,
બંધ નહીં લાવતા, ખેડૂતે કરવાના બંધ કરી દીધા.
ના હોતું હોય એવું. અત્યારે તો ચોમાસામાં મળે
બંધ કરી દીધા, ખેડૂતે બંધ કરી દીધા, કારેલા કરતા જ નહીં.
કારેલા હોય જ મળે કારેલા તો બારે, હવે તો બારે મહિના મળે કારેલા.
ઓય,
આ કારેલા બનાયા કોને, એનું બિયારણ કોને કાઢ્યું?
કેમ
તો કડવા કડવા કારેલા.
એના જેવું ઉત્તમ કોઈ શાક નહીં યાર.
તારે તાવ આવતોય મટી જાય કારેલાનું
શું?
હા,
શાક તો.
તો તો ભાઈને ખવડાવો.
તાવ આવશે તો તો કઉ છું ખાવા છે.
હમ તમે ખાવ, અમાર નહીં ખા, અને તમે ખાજો.
હા,
હા, અમે તો ખાઈએ, મને તો મસ્ત લાગે કારેલાનું શાક નો રોટલો.
તમને ખબર છે, કારેલાનો અમે વેલો બી નહીં કરવા દેતા મમ્મી જોડે.
હું શું કઉ છું,
હું તો બિયા લાવી પણ આ રોપું છું, ના ના પાડે છે રોપવાનું એવું.
હમ
ના ના રોપો આપડે ઘરના ઘરના જ હારા.
મસ્ત મોટા કારેલાનો બિયારણ મંગાવેલું મેં તો.
હમ
અને દૂધી ને પેલી લોબી ચોરી નહીં થતી આમ વાડે ચડી.
ના, મમ્મી કારેલું રોપે તેનો હું વેલો જઈને પાડી છે.
અને તમને ગમ પડે તો ને કા કારેલાનો છે કા દૂધીનો છે કા આ ગલકીનો છે, એનો ખબર તો પડે ના તો મન.
એ તો પપ્પાને હવે પૂછી જોઈએ.
પડે ખબર? કારેલીના પાના એ હોય એ હોય ઓકા અમે એવા ઓકા ચૂકા હોય.
હા, એ તો ખબર જ મને.
અને દૂધીના ગલકીના હરખા, પણ દૂધીના મોટા હોય, કારેલીના આપણે ગલકાના નાના હોય.
હા. હમ.
મૂક્યા મોરે ખાધા ખરા હતા દાના.
ખબર નહીં, મારે બંટીબેન પૂછવું પડશે, હું જોવા નહીં ગઈ.
જોવાની તો બીજા દાણા લઈ લેજો, ખાઈ ગયા તો ફરી મૂક્યા દાના
ચલો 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 ચલો, એ એ વાત ઉપર ચલો, હેડો જોઈએ.
મારા ઉપર છે.
હા, મને મોરની બીક લાગે છે. કાલે ઉડેલો એવો ને તો. તારે આવું છે ને? આવું મોર દેખવા આવું છે? આવું છે? હે, તો ચાલ ઊભી થઈ જા. હમ, ચલો ચલો જોવા.
ખાલી બિલાડીથી સાચવવી પડે આને. અને જો દાના થોડાક જ ખાધા છે હજુ, કે થોડુંક આગળ મૂકી દે એ ગાડી એને.
ના ના, ખાશે ખાશે.
નહીં, એક તો દાના થોડાક એના માળાની નજીક મૂકી દીધા જેથી ખાય. મસે રાણી મોરના બચ્ચાને રહેવા દેશે
બધા ના થાય ત્યાં સુધી તો હાચવો જ પડે ને.
એવું છે ને?
હમ, મારી
મારી નાખો. અને તો આવડા આવડા હોય તો બચારા નીચે ચરવા લઈને ઉતરો ને, એ બચ્ચાને કેવી સમજણ ના હોય, એટલે
દૂધ ના પીવાય.
હમ
બચારા એની પાછળ પાછળ જાય તો બિલાડો છે, કૂતરો છે, માર નખ.
હા
તો પછી આપણે આ રાણી તો આપણે બીજું બહારનું કૂતરું તો કોઈ આવવાનું નહીં, પણ રાણી તો બોધેલી રાખવી પડશે.
હમ
રાણી બોલાય, રાણી બેસી જા.
બેચ બેચ
રાણી
બોલાય બોલાય બેટા, રાણી બોલાય.
બેસ, બેસી ગઈ. જો જો બેસી ગઈ.
એ રાણીને ઊભી કર દે બેટા, ઊભી કર દે રાણી, ઊભી કર.
એમ કે
હુશ કર, હુશ કરાય,
મને નહીં આવડતું, એને આવડે હુશ કહેવાનું.
હુશ કરાય બેટા, હુશ કરાય, હુશ.
ખુશ. ચકલીનો અવાજ કેવો મસ્ત આવે છે.
હા, like, share, subscribe.
Share, subscribe,
Bye bye, see you.
bye bye, see you.